ખેડબ્રહ્માના વાસણા રોડ પર આવેલ હનુમાનજી મંદિરમાંથી દારૂની પોટલીઓ મળી આવી. લુખ્ખા તત્વોએ મંદિરમાં દારૂની માણી મહેફિલ. સાબરકાંઠાના ખેડબ્રહ્મા ખાતેના વાસણા રોડ પર આવેલ હનુમાનજી મંદિરમાં વહેલી સવારે પૂજારી તથા ભક્તો નિત્યક્રમ મુજબ મંદિર પરિસરમાં પ્રવેશ કરતા પરિસરની સામે આવેલ ગણપતિ મંદિર આગળ દેશી દારૂની ખાલી પોટલી જોવા મળતા ભક્તોમાં આક્રોશ જોવા મળ્યો અને લોકોની લાગણીઓ દુભાઈ હતી. મંદિર પરિસરમાં વધુ તપાસ કરતા મંદિરના પાછળના ભાગે પણ દારૂની ખાલી પોટલી અને તેની સાથે ફરસાણના ખાલી પેકેટ પણ જોવા મળ્યા. તે જ ક્રમમાં મુખ્ય દરવાજા પાસે બેઠક નીચેની બાજુએ આ જ વસ્તુ જોવા મળતા પૂજારી તથા ભક્તોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. આ બાબતે કેટલાક ભક્તોએ જણાવેલ કે આવી પોટલીઓ આ મંદિરમાં અવારનવાર જોવા મળે છે અને હિન્દુ સમાજમાં લાગણીને ઠેસ પહોંચાડતા આવા લુખ્ખા સામાજિક તત્વો સામે યોગ્ય કાર્યવાહી કરવા લોકોએ આહવાન કર્યું. મંદિરમાં દારૂની પોટલીઓ મળી આવતા આવા લુખ્ખા તત્વો હવે પવિત્ર ગણાતી જગ્યાને પણ અપવિત્ર કરી અભડાવી રહ્યા છે. ભક્તજનોની માંગણી છે કે આ બાબતે પોલીસ દ્વારા યોગ્ય તપાસ કરવામાં આવે તેવી માંગણી ઉઠવા પામી છે. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા.